વડોદરામાં સ્મશાનમાં કોન્ટ્રાક્ટ કર્મચારીઓના અભાવે અંતિમ સંસ્કાર માટે સ્વજનોને ભારે હાલાકી.
વડોદરાના સ્મશાનમાં કોન્ટ્રાક્ટ કર્મચારીઓના અભાવે અંતિમ સંસ્કાર માટે સ્વજનોને ભારે હાલાકી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના એકત્રીસ સ્મશાનોમાં કોન્ટ્રાક્ટ આધારિત વ્યવસ્થા આજથી અમલમાં મુકાઈ છે, પરંતુ આજના દિવસે ખાસવાડી સ્મશાનમાં એક સાથે પાંચથી વધુ મૃતદેહ આવતા અફરાતફરી મચાઈ ગઈ હતી. કોન્ટ્રાક્ટના કર્મચારી સ્થળ પર હાજર ન હોવાથી મૃતકના સ્વજનોને આખું અંતિમ સંસ્કાર જાતે જ કરવું પડ્યું હતું. લાકડા, ઘાન, છાણા જેવી જરૂરી સામગ્રી પણ સ્વજનોને જાતે જ લાવવી પડી, જેના કારણે લોકોમાં ભારે અસંતોષ જોવા મળ્યો હતો. સ્મશાનમાં કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ન હોવાથી મૃતકના સ્વજનોની અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. મરણ દાખલો આપવા માટે પણ કોઈ અધિકારી હાજર ન હોવાથી મૃતકના પરિવારજનોને મરણ દાખલા મેળવવા માટે ધક્કા ખાવા પડ્યા. આ ઉપરાંત ચિંતાની ચિતાની નીચે ટ્રેન હોવી, ચિતા નંબર શોધવામાં મુશ્કેલી અને અસ્થિ વિસર્જન માટે કોઈ વ્યવસ્થા ન હોવા અંગે પણ લોકો ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા છે. સામાજિક કાર્યકર અને પબ્લિકે મહાનગરપાલિકાની વ્યવસ્થા સામે આક્ષેપો કર્યા છે. કોન્ટ્રાક્ટ પ્રથા લાગુ કર્યા બાદ પણ સ્મશાનમાં કોઈ જવાબદાર કર્મચારી હાજર નથી. લોકો કહે છે, મહાનગર સેવા સદન માત્ર નામ પૂરતું છે અને વાસ્તવિક સ્થિતિ અને વ્યવસ્થામાં મોટો ભ્રષ્ટાચાર છે. સ્મશાનમાં આવતી ડેડ બોડીઓની સંખ્યા વધતા વ્યવસ્થાની કમી વધુ સ્પષ્ટ બની. આ ઘટનાને પગલે શહેરમાં ભારે અસંતોષ અને ચર્ચા ચાલી રહી છે. લોકો માંગ કરી રહ્યા છે કે મહાનગરપાલિકા તાત્કાલિક યોગ્ય વ્યવસ્થા કરે, કોન્ટ્રાક્ટ કર્મચારીને ફરજ પર હાજર રાખે અને અંતિમ સંસ્કાર માટે આવતી દરેક જરૂરી સુવિધા અને સહાય ઉપલબ્ધ કરાવે. નગરસેવકો અને સ્થાનિક આગેવાનો પણ તંત્ર સામે જવાબદારી નિભાવવાની માંગ કરી રહ્યા છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.